આવડો વિશ્વાસ બીજું કોણ આપે? વીરાયાવડો વિશ્વાસ બીજું કોણ? જીવ આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજું કોણ? શ્રી રામ જય રામ જય ગુરુ. કલી મેં કેવલ નામ આધારા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય ગુરુ રામ. શ્રી રામ જય રામ જય ગુરુ રામ. સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી રે જન્મ લીધા વારંવાર, જન્મ લીધા વારંવાર, આરે અવસરે ગુરુજી મળ્યા. આ એ આરે અવસરે ગુરુજી મળ્યા. આરે મળ્યા કે બીમારો રામ, મળ્યા કે બીમારો લાલ, કરુણા કરો તો બેડો પાર છે.
કરુણા કરો તો બેડો પાર છે. સદગુરુ.
તમારા સૌની આંખોમાં સંસારનો અને પરમાત્માનો પ્રેમ, તમારા સૌની આંખોમાં એક સાધુ પ્રત્યે ખૂબ લાગણી અને પ્રેમ. આપ સૌ અહીંયા પધાર્યા એ જ આપણે અમારા માટે મોટી, કારણ કે વિધવા માતા નહીં પણ વીર માતાની અમે પૂજા કરવા. વીર માતા, વીર એટલા માટે કહું છું કે તમે તપ કર્યું છે ને. અમારા પિતા, અમારા બાપ, મોટા બાપા એ લોકો રજા લઈ ગયા પછી તમે એને હૃદયમાં રાખીને છેક શમશાન સુધી તમારું તપ એટલે તમારો ધર્મ સાચવ્યો. આ સમાજની નજર વચ્ચે આવી રીતે જીવી ગયા છો. તો હવે એક વિનંતી કરવા આવ્યો છું કે મરણ મૂડી કાંઈ હોય તો એની જાતિ કરો ને સમરણની મૂડી ભેગી કરો, કારણ કે આ શરીર આ મૃત્યુલોકનું છે ને આપણે ઉતર્યા છે અમરલોકમાં છે. પરમાત્મા આખા જગતને જીવાડે છે ને એ સર્વવ્યાપીના શ્વાસ સાથે હું તમે આપણે આ જગત આખું જોડાયું છે. એટલે મરણ મૂડીનો ભરોસો શું? તમે હાચવીને બેઠા છો, મગજમાં રાખીને બેઠા છો, પણ એની કઈ જરૂર નથી. બધું અહીંનું અહીંયા જ રાખવાના છે. આ લોકો આપણી પાસેથી નાનકડું કંઈક પહેર્યું હશે ને તો એ બને એટલી મહેનતથી કાઢી લેવાના છે. એટલે મરણ મૂડી જાતે કરું ને સમરણ મૂડીમાં હું તમને સંદેશો દેવા આવ્યો છું. અને એ સંદેશો એ છે કે જ્યાંથી ભગવાનને વનવાસ મળ્યો, માના કહેવાથી, પિતાની આજ્ઞાથી 14 વર્ષ પછી વનમાં ભગવાન ઘૂમીને જ્યાં પાછા પધાર્યા અયોધ્યા હતા, તો અયોધ્યા ઘેલી બની ગઈ. પણ રામ ભગવાન એની માને ગોતતા હતા કે માં ક્યાં છે? તો ત્રણેય માતાઓ સામે ઉભા હતા. ત્રણેય માતાના શરીર ઉપર ધોળા સફેદ કપડા પહેર્યા હતા, ડોકમાં તુલસીની માળા હતી, કપાળમાં ચંદનનો ચાંદલો હતો.
એટલે અવતાર લઈને આવ્યા તો એ ભગવાનને અફસોસ થયો, કરે ભગવાન વનવાસ મોંઘો પડ્યો કે મારા પિતાનું વચન મોંઘું પડ્યું? વિષ્ણુ ભગવાન હતા એ જ રામ થઈને બતાવી રહ્યા હતા. એને કીધું કે મોંઘું શું પડ્યું? ભગવાન વિષ્ણુ કહે છે કે હે મર્યાદા પુરુષોત્તમ, જગતને જીવવું અને જગતના વ્યવહારો સાચવીને મર્યાદાથી પાલન કરો.
હરિ ગુણ સંગ પ્રેમ ધરીને મંદિર પધરાવો, પ્રેમ ધરી મંદિર પધરાવો, સુંદર સુખ લેવાય આનંદ મંગલ કરું.
live.
હરિ ગુરુ સંતની લેને આંગણ તુલસીનો ક્યારો.